નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાત પર ભારે વરસાદનો રાઉન્ડ તૈયાર થઈ ગયો છે. ગુજરાતની ઉપર બે મોટી વરસાદી સિસ્ટમ એકબીજા સાથે અથડાશે અને ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ પડશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાત અને તેને અડીને આવેલા અરબી સમુદ્ર પર એક ઊંડા ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે અને આ સાથે જ બંગાળની ખાડીમાં પણ એક નવી વરસાદી સિસ્ટમ આકાર લઈ રહી છે, જેની સંયુક્ત અસર હેઠળ આગામી દિવસોમાં ગુજરાત સહિત દેશના મોટાભાગના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના બની રહી છે. મિત્રો, અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન અને બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની તૈયારીમાં ગુજરાત સહિત દેશભરમાં ઠેર ઠેર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ વરસાદ ક્યાં ક્યાં પડશે એના વિશે વાત કરીએ તો રાજ્યમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે જામનગર, અમરેલી અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત ઉત્તર અને દક્ષિણ દરિયામાં ફિશરમેનને વોર્નિંગ આપવામાં આવી છે અને ઉત્તર અને દક્ષિણમાં દરિયામાં 3 નંબરનું સિગ્નલ પણ આપવામાં આવ્યું છે. હાલમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદી માહોલ છે. 1 ઓક્ટોબરે દરિયામાં જતા ડિપ્રેશન બનશે. આ સાથે કુલ 3 સિસ્ટમ બનવાના કારણે ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, 1 ઓક્ટોબર 2025ના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અરબી સમુદ્રમાં સક્રિય થયેલી સિસ્ટમના કારણે રાજ્યના વાતાવરણમાં મોટા પાયે ભેજ પ્રવેશી રહ્યો છે, જેના પગલે આગામી 48 કલાક જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે વલસાડ, નવસારી, સુરત, ડાંગ અને તાપી તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. મિત્રો, રાજકોટ, અમદાવાદ, વડોદરા સહિત મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આ બેવડી સિસ્ટમની અસર માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી, દેશના અન્ય રાજ્યોમાં પણ તેની અસર જોવા મળશે.
આ સાથે જ વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી આવી છે, જેમાં હવામાન વિભાગે આજથી 7 દિવસ વરસાદની આગાહી કરી છે, તો 3 દિવસ થંડરસ્ટોર્મ વોર્નિંગ સાથે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે ત્રીજા દિવસે 1લી અને 2જી ઓક્ટોબરે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. પાછોતરા વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેમાં ખાસ કરીને કપાસ, મગફળી અને ડાંગરના પાક માટે આ વરસાદ ચિંતાજનક બની રહી છે. સરકારી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેત રહેવાનું જણાવવામાં આવ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.